નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં અમદાવાદ અને વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ભયંકર અકસ્માત સર્જાયો. અહીં બસ અને ટ્રક વચ્ચેના અકસ્માતમાં છ લોકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા છે. આઠ લોકો ગંભીર રીતે ઘાયલ છે. અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે, જ્યારે ત્રણ લોકોના સારવાર દરમિયાન મોત થયા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ જણાવ્યા તો ટ્રકનું ટાયર ફાટતા સાઈડમાં ઉભેલી લક્ઝરી બસને ટ્રકે ટક્કર મારતા બસ ડિવાઈડર બેસેલા લોકો પર ફરી વળી હતી અને છ લોકો પર બસ ફરી વળતા છ લોકો કચડાયા હતા. છ લોકોમાંથી ત્રણના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત થયા છે, જ્યારે ત્રણ લોકોના સારવાર દરમિયાન મોત થયા છે, જ્યારે અન્ય આઠ લોકોને ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ અને 108 ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઈજાગ્રસ્તોને તાબડતોડ હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા છે. આઠ લોકો પણ ગંભીર રીતે ઘવાયા હોવાથી હજુ પણ મૃત્યુઆંક વધે તેવી શક્યતા જોવાઈ રહી છે. મિત્રો, આ હતી આજની સૌથી મોટી ખબર. ચેનલમાં નવા છો તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.